તમે જાણો છો કે આખી દુનિયા એકવીસ જૂનના રોજ યોગ દિવસની ઉજવણી કરી રહી છે પરંતુ શું તમે જાણો છો કે આ દિવસ એકવીસ ના શા માટે પસંદ કરવામાં આવે છે આજ યોગ સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે ઘણા દેશોમાં યોગને સ્વાસ્થ્ય લાભો માટે એક મહત્વપૂર્ણ માધ્યમ માનવામાં આવે છે ભારતની જેમ ત્યાં પણ ઘણા ગુરુઓ યોગની તાલીમ આપી રહ્યા છે અને આ સતત પ્રસાર થઈ રહ્યો છે જેના પરિણામે સમગ્ર વિશ્વ આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી રહ્યું છે હર વર્ષે એકવીસ જૂન બે હજાર બાવીસના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે અને સમગ્ર વિશ્વમાં લોકો યોગ માટે આ દિવસની ઉજવણી કરે છે ભારતના કારણે જ યોગને આટલું સન્માન મળ્યું છે

આજ રોજ મ્યુઝિક કોલેજ ની સામે સુરસાગર ખાતે એક યોગ શિબિર તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે આ તાલીમમાં સૌ યોગ શિવિરાર્થીઓ પણ અહીંયા આવ્યા છે અને સૌ કોઈ ઉપસ્થિત છે કારણ કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ એકવીસ તારીખ જૂન એકવીસ જૂન એ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે જ્યારે મનાવવામાં આવે છે દેશ વિદેશમાં આ યોગ દિવસ મનાવવામાં આવે છે અને યોગ કરો સ્વસ્થ રહો મસ્ત રહો અને સૌના સાથ સહકાર વિશ્વાસ અને પ્રયત્નોથી આ યોગ દિવસ ખૂબ સારી રીતે ઉજવવામાં આવે છે આજે આ તાલીમ થવાની છે અને આ તાલીમ થઈને આવતીકાલે એકવીસ તારીખે યોગ દિવસ ખૂબ મોટા પ્રમાણમાં થશે આપના માધ્યમથી સૌ કોઈને હું એક જ મેસેજ આપવા માગીશ કે સૌ કોઈ યોગ કરે મસ્ત રહે સ્વસ્થ રહે ધન્યવાદ ભારત